Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો ને મસ્ત હશો. તો તમારા બધાને રિક્વેસ્ટથી હું ફરીથી Daily vlog બનાવવાનો ચાલુ કરું છું અને અત્યારે વાગી ગયા છે 7. વિદિશાબેનને સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે અને એમના માટે લંચ બની રહ્યું છે. તો આજે લંચમાં બનાવી રહ્યા છીએ પીઝા બ્રેડ, એકદમ ચીઝી ચીઝી, તેમના માટે લંચ બન અને એ નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. તો હવે એમને બોલાવીને કહી દઈએ ગુડ મોર્નિંગ. અને અમારા સાહેબ તો હજી સૂતા છે, સાનવીબેન પણ સૂતા છે. Good morning. જો સાહેબ પણ સૂવે, સાનવી પણ સૂવે, બંને કોપી, એક જેવા ઊંઘશે બંને. તો ચલો ફટાફટ વિધિબેનનું માથું બાથું ઓળાવી દઈએ અને લંચ પેક કરી દઈએ. એમની 7:10 બસ આવી જાય છે. તો ચલો પછી મળીએ તમને. અને આજે ગરમી બહુ જ છે અને તો ચલો હવે ટિફિન બનાવી દઈએ. સાનવીબેનને જવાનું સ્કૂલે, તો એમને દૂધ બૂધ ગરમ કરી લઈએ, પછી એમને ઉઠાડીએ. એમનો ટાઈમ છે 8:30નો અને 7:10 તો થઈ ગઈ છે. દૂધ ગરમ કરીએ, એમનું લંચ બનાવીએ, પછી એમને ઉઠાડીએ. તો ચલો મળીએ પછી. તમારા સાહેબ તો ઉઠીને ભણવા બેસી ગયા છે સવાર સવારમાં.
Good morning.
Good morning, very good morning. અને ભણવાની સાથે સાથે એમની માટે છે
Ready ready.
Ready. નાસ્તો કરી લો, થોડું દિમાગ કામ કરો. કેવી છે? ખોડ નાખવાની જરૂર નહીં, ગળી મદદ છે. તો ચલો ફ્રેન્ડ્સ, અમે પણ થોડી ટેટી બેટી ખાઈ લઈએ, પેટ પૂજા કરી લઈએ. આખા રાતના ભૂખ્યા હોય ને એટલે સવારે ઉઠીએ ને એવું ખાવાનું જ મન થઈ જાય કે એટલે નહીં, એટલે પહેલાં ખાઈને
સવાર ઉઠીને પહેલા ખાઈ લેવાનું, પછી કામ કરવાનું, કામ દૂજા.
પહેલે પેટ પૂજા ફિર કામ દૂજા. તો ગાઈઝ, હું અને સાનવી રમીએ છીએ માઇન્ડ ગેમ. કઈ ગેમ છે સાનુ? મોઢામાં નહીં. ચલો તમારો ટર્ન, લો ટર્ન.
અરે તમારો અમે કર્યું ને.
તે કર્યો અને અમારે જોડે જમવાનું પણ ચાલે છે. સાનવીબેનને રમાડતા જઈએ છીએ, ખવડાવતા જઈએ છીએ. હવે મારો ટર્ન છે. મેં ખોલ્યું છે એરોપ્લેન અને ઓ બીજું એરોપ્લેન ખોલ્યું, એટલે આને બંધ કરી દેવાનું અને હવે સાનવી ખોલશે. એને નીકળી છે કાર. ઓ બે કાર ભેગી થઈ ગઈ એટલે બની ગયું. સાનવી ચીટિંગ નહીં કરવાની હો.
હવે એવું ક્યાં છે? ચલો, નથી. હવે મારો ટર્ન. એ મેં હેલિકોપ્ટર અને આ હેલિકોપ્ટર ખોલ્યું, મારું પણ બની ગયું. હા, એક એક થઈ ગયું. હવે બીજું મંકી, અહીંયા કાર ખોલી, એટલે આ ઢાંકી દેવાનું. હવે સાનવીબેનનો ટર્ન. તો ચલો, ખવડાવતા જઈએ અને જોડે જોડે ગેમ પણ રમાડતા જઈએ.
અરે, આ વાળું તો જો હમણાં જ ખોલ્યું તો પહેલા જ.
હા, પણ ખબર નહીં ક્યાં ગયું. ફ્રેન્ડ્સ, બપોરે તો અમે સૂઈ ગયા હતા કામ બામ પતાવીને અને હવે પડી ગઈ છે સાંજ. તો એક બાજુ ખીચડી વઘારી દીધી છે અને છોકરાઓ અહીંયા રમે છે.
અને અત્યારે આવે છે ક્યુ.
કિયાંશ. ક્યું ટેંગે, ક્યું ટેંગે ટેંગે કર. એના અવાજથી બીક લાગે છે.
ઓકે ઓકે, ઢીસકે આવો, ઢીસકે આવો, ઢીસકે આવો.
હા, નહીં નહીં નહીં. જો શાનુ આવી. શાનુ, શાનુ કहाँ ગઈ? ક્યું ટેંગે ટેંગે કરો? ટેંગે ટેંગ. આઈ દેખ, શાનુ આવી જો. એ આ ગઈ. કોણ આયા? શાનુને જોઈને જ ખુશ થઈ જાય છે. શાનુ, એ કાનુ, કાનુ, મુંહ में नहीं, मुंह में नहीं. <laughs> દીદી દે દો. ઉ
બોલે છે અને અહીંયાથી એ
અવાજ આવે છે
એ
એને કહેશે બોલાય.
તો
ગોબરો છોકરો છે, ગોબરો.
અવાજ લગાવશે.
એ તો હવે અમારા પતિદેવ આવે એટલે અમે જમી લઈએ. ફર્સ્ટ ક્લાસ ખીચડી બનાવી દીધી છે, હળવો ખોરાક. તો જો, ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. તો ચલો, પછી મળીએ જમીને.
એક્ટિવ કરાવશો ને તમે, એમાં બધું મેન્શન કરેલું. તમને એમ લાગે ઠીક નહીં લાગે તો એક્ટિવ નહીં કરાવતા. બાકી લિમિટ વિમિટ તો તમને.
કાર્ડ માટે આવ્યા હતા, ગયા. અમારા સાહેબ તો ટી શર્ટ પહેરીને તૈયાર થઈ ગયા હતા ફોટો પડાવવા.
એસી.
નહીં કરવાનું, ડીસી કરો.
મને થાક લાગે પેલો, મને બેહવું છે થોડી વાર, હજી તો કોમ કર્યું.
સારું કરો તે.
ડેડી એટલે ચાલો, ડેડી કો ના એમના ઘરમાં બોલું કેમ લાગે? ઓફિસમાં તો આખો દિવસ એસી ચાલુ હોય ને એટલે. અને અહીંયા હવે આટલી ગરમીમાં અને એ તો એસીમાં મોજ કરો.
જો ચેવા હેડ હશે, જાણે આમ જેટલાય દુઃખમાં ભરેલા હોય ને.
દુઃખ સે ભરા હુઆ ઇન્સાન.
લાયા પોટલું એમનું.
કેટલું બેગો કેટલું ભરે છે.
અદાણી અદાણી.
બસ એક લેપટોપ હોવું જોઈએ, ચાર્જિંગ હોવું જોઈએ, થોડા પેપર.
સાઈઝ પ્લીઝ.
અને ટેબલ આ લવ.
તો અમારા માટે નવું ટેબલ લાવો ને. મમ્મી, તે મારા માટે પેપર મંગાવ્યું નતું, એ બધું ક્યાં આવ્યું?
બસ મોઢામાં નાખ તું, હો નાખ. લાવજે ગરમ કરીને ચીપ્યું. એ મેં દૂધ બંધ કર્યું, જોજો સાહેબ, જલ્દી ઉભરાય નહીં. એમાં મગજ કોમ નહીં કરતું. ગેસ બંધ કર્યો?
આજે.
હે, જોજો વિધિ, ખોટું બોલો.
ખોટું.
ખોટું બોલો, એમ તો મગજ છે મારે.
બંધ કરું છે જોઈએ.
હે, ના ઉભરાય એમ તો હું બંધ કરીને આવી, પણ મગજ થોડું બેર મારી ગયું સાજે.
જુઠ્ઠું. અને આ ટેબલ લઈને કોણ ત્યાં જાય?
તો ગાઈસ ચલો, અમે તો ખાઈ પીને નવરા પડી ગયા. હવે સાહેબ કરશે એમનું કામ, અમે મૂન સાન્યું રમીશું માઇન્ડ ગેમ અને પછી ભૂઈ જઈશું. તો ચલો, ગુડ નાઇટ.
અરે મારી ગેમ, મેં મારી ગેમ.
એટલું ભોળા માર.
Good night.
હોઈ જાઓ સબા કે.
Vidhi, good night.
Good night. Bye. અમે તો જાગી છે, ગેમ રમે છે. ગુડ ઊંઘતા નહીં, ગુડ નાઇટ. નાટક કરીશું અમે ઊંઘવાનું.
અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને
આ લાઈક કરજો,
મેં કીધું જગ્યા મને અહીંયા આલો.
છે અહીંયા જગ્યા છે કરજો અને પેલી બેડ પર જાઓ, બેલ આઇકન ક્લિક કરી દેજો.
શેર કરજો. બાય.
બાય.